પહેલા વરસાદનો માર, પછી ઈયળના ત્રાસથી ધરતીપુત્રોની પરેશાની વધી છે. વાત Gir Somnath જિલ્લાની છે. શું છે સમગ્ર મામલો, જાણવા માટે જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ.
ના જંગલી સુવર, ના નીલગાય, ખેડૂતો માટે મુસીબત બની મુંડા ઈયળ. જગતના તાતની આ વ્યથા સામે આવી છે Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના પાળાપાદર ગામેથી. અહીં સિત્તેરથી એંશી ટકા લોકો ખેતી કરી જીવન નિર્વાહ કરે છે. પચાસથી સાહીઠ વીઘા જેટલી જમીન પર ખેડૂતોએ મગફળીના પાકનું વાવેતર કર્યું હતું. જો કે મુંડા નામની ઈયળે ખેડૂતોની મહેનત પાણીમાં ફેરવી નાખી છે.
અમારે આ બે વખત માંડવી વાવેલ છે, પણ બીજી વખત એ પાક નિષ્ફળ ગયો છે. સાત વીઘાની માંડવી છે. અમારા ગામમાં ટોટલી સિત્તેર સિત્તેર ટકાની આજુબાજુ બધા માંડવીનું વાવેતર છે અને બારસો હજાર બારસો જેવા ખેડૂત છે. ટોટલી પાક નિષ્ફળ જાય છે.
માંડવીની અંદર મુંડા આવેલા છે ને આ ભાગવું રાખેલું છે, તો અટાણે મજૂરીનો ખર્ચો ઊભો થાય એમ જોઈએ અમારેથી.
હા. હા. હમ હમ.
પાંચસો રૂપિયા મજૂરી હાલે, તો અમારે બિયારણ ને બધું મોંઘું લીધેલું છે, તો આ કઈ રીતે પૂરું કરવું?
ગામની વસ્તી અંદાજે આઠથી નવ હજાર છે. સારા વળતરની અપેક્ષાએ ધરતીપુત્રોએ મગફળીનું વાવેતર કર્યું હતું. મોંઘું બિયારણ અને મજૂરી ખર્ચ પણ કર્યો હતો. જો કે આ મુંડા ઈયળે અનેક ગણી ચિંતા ખેડૂતોની બીજી તરફ વધારી નાખી છે. વધુમાં પાક નુકસાનીનો વીમો પણ ન મળતા ખેડૂતો હવે મદદની મીટ સરકાર તરફ રાખી રહ્યા છે.
અમે આ ભાગું રાખ્યું છે મગફળીનું, એમાં માંડવી કરી છે અને માંડવીમાં મુંડા આવી ગયા છે ને પાંચસો પાંચસો ના દાળિયા રાખેલા છે અત્યારે, અને માંડવીમાં કઈ છે નહીં. તો અમે અમારી માગ છે કે સરકારને અમે કહીએ કે આમાં કંઈક અમને થોડીક સહાય કરે છે.
એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ ધરતીપુત્રોની થઈ છે. ત્યારે જોવું એ રહ્યું કે ખેડૂતો બેઠા કઈ પ્રકારની સહાયથી થાય છે. Bhavesh Thakar, Gujarat first, Gir Somnath.